હવે આ તરફ આપણે આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો લીંબડીના જાખણ ગામના પાટિયા પાસે આવેલા ફાર્મ હાઉસમાં રેડ કરી અને સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ ઝડપી પાડ્યો છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દારૂની ડિલિવરી કરે તે પહેલા જ રેડ કરાઈ છે. રેડ દરમિયાન સ્થળ પરથી બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યો છે. જણાવી દઈએ કે આ બે વાહન, મોબાઈલ સહિત કુલ રૂપિયા 63,57,700નો મુદ્દામાલ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. ઝડપાયેલા બે શખ્સો સહિત 7 શખ્સો સામે ગુનો નોંધવામાં પણ આવ્યો છે. લીંબડી પોલીસ મથકે ગુનો નોંધાઈ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. આ મોટા સમાચાર છે, મહત્વની માહિતી છે સુરેન્દ્રનગરથી, જ્યાં જણાવી દઈએ સ્ટેટ મોનિટરિંગ સેલે આ મોટી કાર્યવાહી કરીને દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. દારૂની ડિલિવરી થાય તે પહેલા જ આ રેડ કરવામાં આવી હતી અને સ્ટેટ મોનિટરિંગ સેલને આ એક મોટી સફળતા મળી છે, જેમાં બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યો છે. બે શખ્સો સાથે સાથે જણાવી દઈએ કે અન્ય 7 શખ્સો પર પણ ફરિયાદ નોંધાઈ છે. 7 શખ્સો હજી એની સામે કોણ કોણ છે અને એ લોકો સાથે કોણ કોણ સંકળાયેલા હતા તેને બીજા જે છે તે વોન્ટેડ છે, પરંતુ તે લોકોની ધરપકડ કરવા માટે પણ પોલીસ દ્વારા અત્યારે હાલ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. દારૂની ડિલિવરી કરે તે પહેલા જ રેડ કરવામાં આવી હતી.